નમસ્કાર દર્શક મિત્રો, આપણે જોયું કે કઈ રીતે Kutchમાં શિક્ષકોની ભારે ઘટ વર્તાઈ રહી છે. તો હવે ગુજરાત સરકારે Kutchમાં શિક્ષકોની આ ભારે ઘટને પૂરવા માટે વિદ્યા સહાયકની ભરતીનો બીજો તબક્કો બહાર પાડ્યો છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી માટેનો બીજો તબક્કો ધોરણ 1થી 5 માટેનો આ જે લેટર છે એ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે Kutchમાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ 2025ના નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5ના ઉમેદવારો 30/8/2025ના રોજ 18 કલાકથી એટલે કે 6 વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ 2025ના નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5માં જનરલ મેરિટ નંબર 1થી 3000 સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે પ્રથમ તબક્કામાં બોલાવેલ હતા. ત્યાર પછી જનરલ મેરિટ નંબર 3001 પછીના ફાઇનલ મેરિટ યાદીમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને 2/9/2025થી 3/9/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવવામાં આવ્યો છે. પરંતુ જે કેટેગરીમાં જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે તે કેટેગરીના ઉમેદવારો કે જેઓ બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. આ જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. આમ કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની ભરતીનો આ બીજો તબક્કો ધોરણ 1થી 5 માટે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. આપણે જોયું કે કચ્છ જિલ્લામાં શિક્ષકોની ભારે ઘટના કારણે બાળકોના ભવિષ્ય જોખમમાં મુકાઈ ગયા છે અને તેને લઈને કોંગ્રેસ દ્વારા પણ જે જિલ્લા પંચાયતની મિટિંગ છે તેમાં પણ ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. તે પછી વાલી મંડળ દ્વારા અને અન્ય સંગઠનો દ્વારા પણ અબડાસા છે અને અન્ય જે વિસ્તારો છે ત્યાં ભારે ખૂબ મોટા પાયે આંદોલન કરવામાં આવ્યું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આ કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે ભરતી છે તેનો બીજો તબક્કો જાહેર કરી દીધો છે. માત્ર કચ્છ નહીં, અન્ય જે જિલ્લાઓ છે ત્યાં પણ શિક્ષકોની ભારે ઘટ છે. માટે અપેક્ષા રાખીએ કે સરકાર આ સમસ્યાને સમજીને તેનો તરત નિવેડો લાવે, કેમ કે શિક્ષકોની ઘટના કારણે બાળકોનું જે ભવિષ્ય છે તે ભારે જોખમમાં આવી ગયું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.